ગાડી તો આબુ પોંગે કે ને પોંગે, પણ આબુ રાય તારે હાથ પેઢી સુધી પર પોંગે ઈ. वो है જિગ્નેશભાઈ ગુજરાત રો મહાન સિંગર. અને ભાઈઓ અડે આવીને બી શૂટિંગ કરી રહ્યો હે દારૂરી અને.
તો હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, હાલની અંદર સોશિયલ મીડિયા પર જિગ્નેશભાઈ કવિરાજનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તેમનું એક સોંગ તે આબુ ગાડી જવાની તે ગીત છે અને તે ગીતનો ખૂબ જ વિરોધ થઈ રહ્યો છે અને તે ગીતના કારણે જિગ્નેશ કવિરાજને ઘણી એવી ધમકીઓ પણ આપવામાં આવી છે. તો શું છે આખો મામલો જોવા મળશે તમને આ વિડીયોની અંદર. તો વિડીયો તમે પૂરો જોજો. અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને અવારનવાર વિડીયો જોવા મળે સૌથી પહેલાં અમારી ચેનલ પર. તો મિત્રો, આ વિડીયો જોયા બાદ તમારું વિચારવાણી, તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. તો શું કહેવું છે તમારું, તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવો.
જય માતાજી મિત્રો, હું છું આપનો જિગ્નેશ બારોટ.
વિડીયો તમે.
અ, મિત્રો, અ, થોડા સમય પહેલાં મારું એક સોંગ એકતા સાઉન્ડ પરથી રિલીઝ કર્યું હતું, જેનું નામ હતું નશેડી કરી ગઈ. અ, આનું શૂટિંગ માઉન્ટ આબુમાં કરેલું હતું, આબુમાં. તો અ, એમાંથી ઘણા લોકોને મન દુઃખ લાગ્યું છે કે ભાઈ, આ તીર્થધામ છે. તો જેને મન દુઃખ લાગ્યું હોય એમની માફી ચાહું છું અને ફરીવાર આવી ભૂલ નહીં થાય. જય માતાજી.